નમસ્કાર ખેડૂત મિત્રો અત્યારે અમે હાજર છીએ ગોરાદ મહેસાણા જિલ્લા તાલુકાનું ગામ છે જ્યાં જીવીનની ટ્રીટમેન્ટ એગ્રીબિઝનેસ સેન્ટર પાંચોડ થ્રુ થયેલી છે તમાકુનું વાવેતર કરેલ છે બહુ જ ઓછા પ્રમાણમાં યુરિયા વાપરવા વાપરેલ છે અને બહુ જ સરસ ક્રોપ છે આપ નજર સમક્ષ નિહાળી શકો છો આ પાક ની અંદર દોઢ વીઘા ની અંદર કેટલી વાર લાઈટ પ્રો આપ્યું તમે ચાર વખત વીઘે પાંચસો એમ એલ મુજબ બે લિટર લાઈટ પ્રો વાપરવામાં આવેલ છે હાલ પાણી આપેલ છે હું તમને નજીકથી પણ બતાવું

આ છે ખેડૂત છે પ્રગતિશીલ ખાલી દો પ્રગતિશીલ ખેડૂત છે શું નામ તમારું મારું નામ ઠાકોર પ્રવીણજી ગોડાજી ઠાકોર પ્રવીણજી ગોડાજી ગામ ગોરાજ ગોરાજ તાલુકો જિલ્લો મહેસાણા તાલુકો જિલ્લો મહેસાણા તમારો મોબાઈલ નંબર એક્યાસી બે સત્યાસી બાસઠ પાંચસો સાત બરોબર છે આ તમાકુની અંદર તમે આ લાઈટ પ્રો વાપર્યા વાપરેલ છે તો એ લાઈટ પ્રો વાપર્યું એના બાબતે શું કેવું થાય છે તમારું બેર કેવું છે આ તમાકુમાં પાંચ પાંચ પીએચ કર્યા છે પાંચ પીએચ માં બીજા પીએચ એક ખેલી યુરિયા અને એની સાથે લાઈટ પ્રો ડબ્બામાં મેં મેલું બરાબર એક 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 પીએચ માં પાંચસો ગ્રામ લેખી ચાર પીએચ માં મેં પાંચસો પાંચસો ગ્રામ લેખી લાઈટ પ્રો આપ્યું છે અને ફક્ત પાંચ પીએચ માં બે ઠીલી યુરિયા ખાતર વાપરેલ છે બરાબર છે એટલે લાઈટ્રો નો મેં તો બે વર્ષથી ઉપયોગ કરું કરું છું બે વર્ષથી લાઈટ્રો નો પણ મને તો રિઝલ્ટ એનું મળેલું છે એટલા વર્ષથી હું બે વર્ષથી પ્રો વાપરું છું બીજું કોઈ સલ્ફર નથી વાપરતા કોઈ નહીં ફક્ત પ્રો જ વાપરું લાઈટ્રો જ વાપરો છો સૂર્યાનો બહુ નૈવત ઉપયોગ કર્યો મેં કાયમ માટે ઈરંડામાં અને દરેક ઈરંડામાં લાઈટ્રો નો જ ઉપયોગ બરાબર છે બરાબર કાલે અહીંયા સ્પ્રે પણ થવાનો છે લાઇટ પ્રો અને ગ્રોથનો એમના અજમામાં પણ સ્પ્રે કરવાનો છે લાઇટ પ્રો અને ગ્રોથનો તો દરેક ખેડૂત મિત્રોને જીવીન પ્રોડક્ટ લિમિટેડ વતી એક નમ્ર વિનંતી છે કે કોઈપણ પ્રકારનું તમે સલ્ફર વાપરવા ઈચ્છતા હોય તો એકવાર નું લાઇટ પ્રો વાપરો અને ઓછી કિંમતમાં વધુ ફાયદો મેળવો જય જવાન જય કિસાન